વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા અયપ્પા મેદાન ખાતે ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા શ્રીમદ ભાગવત કથાની સાથે સાથે આજે રુક્મિણી વિવાહ પ્રસંગે એકસો આઠ કન્યાઓનો સામૂહિક વિવાહોત્સવ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા સામાજિક અને ધાર્મિક સેવા યજ્ઞનું આયોજન કર્યું છે, જેના થકી લગ્ન જીવનમાં થતા ભંગાણને અટકાવવા આ એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે એકસો આઠ કન્યાઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયોજક દ્વારા કરિયાવર આપવામાં આવ્યું હતું. સાથે સાથે યુગલોના લગ્ન ટકી રહે તે માટે જે યુગલો લગ્ન બાદ એક હજારથી પણ વધુ દિવસ સાથે રહેશે તેવા યુગલોને સંસ્થા તરફથી એકવીસ હજારની એફડી કરી આપવામાં આવશે. એકસો આઠ સમૂહ લગ્ન મહોત્સવની સાથે સાથે વૃંદાવનના કથાકાર આચાર્ય સતીશચંદ્રજી પારાશર મહારાજશ્રીના સુમધુર કંઠે ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે ચોવીસ ફેબ્રુઆરીથી ત્રણ માર્ચ સુધી કથા ચાલશે. સંસ્થાના આ પ્રયાસોને મજબૂત બળ મળ્યું છે. આ સામૂહિક લગ્નોત્સવમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક Balkrishna Shukla, joint commissioner doctor Leena Patil, પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.
ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન વડોદરા દ્વારા આયોજિત ભાગવત કથામાં જે ગત ચોવીસ તારીખથી શરૂ થઈને ત્રણ તારીખ સુધી એ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, મહેન્દ્રભાઈ અગ્રવાલ અને તેઓના ટીમ દ્વારા. આજે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમિણીજીના વિવાહનો જે જે પ્રસંગ હતો, એ પ્રસંગને સાક્ષી બનાવીને સર્વ જ્ઞાતિના એકસો ને આઠ જેટલા જોડાઓનું જ્યારે સમૂહ લગ્ન કરવાનું આયોજન કરવામાં આવ્યું, મને લાગે છે કે આ પ્રકારનું આયોજન કદાચ આખા દેશમાં પહેલી વખત થયું હશે. ભાગવત કથાનું આયોજન થતું હોય છે, સમૂહ લગ્નોનું આયોજન થતું હોય છે, પરંતુ રૂકમિણી વિવાહના દિવસે એકસો આઠ જોડાઓનું સમૂહ લગ્ન થાય અને એ દિવસે એટલે કે માતા રૂકમિણીજીના પ્રમાણે જ જેમનું જીવન સમૃદ્ધ થાય એ શુભ આશયથી જ્યારે ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આ ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે, અદ્ભુત આયોજન છે, તે બદલ તમામ આયોજકોનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આજે જેમને જેમને પણ પોતાના દાંપત્ય જીવનમાં પગલાં મૂક્યા છે એ તેઓને પણ ખૂબ શુભકામના.
શહેર એ સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને એના જે સંસ્કારો છે આપ જોઈ રહ્યા છો કે એકી સાથે એકસો આઠ જોડા અને લગ્ન કરવા એ કોઈ નાની વાત નથી, કારણ કે એક પહેલાં જોડા મળે કેવી રીતે? તો હું મહેન્દ્રભાઈ, રાજેશભાઈ, સમગ્ર એમના જે ગુરુ શિષ્ય ફાઉન્ડેશન છે, એટલે કલ્પના વગરની એમને જે મહેનત કરેલી છે અને એની સાથે સાથે તમે જુઓ છો કે આજે જે રીતના બાળુભાઈએ કીધું કે એકસો આઠ સાથે એક એક જોડું એવું, એટલે કે ભગવાન સાથે એકસો નવ જોડા જે આજે પરણાયા છે. બધા જ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે જે લોકોનું કન્યાદાન જે લોકોએ પણ કર્યું છે, મને લાગે આ કન્યાદાન કરતાં કોઈ મોટું દાન નહીં હોતું અને એકી સાથે કન્યાઓનું એકસો આઠ કન્યાઓનું જે દાન થઈ રહ્યું છે એ વડોદરા શહેરની આ ધર્મની નગરી પર, આ સંસ્કારી નગરીના ખરેખર સર્વ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને મહેન્દ્રભાઈ, રાજેશભાઈ અને સમગ્ર એમને જે અગ્રવાલ સમાજના બહુ જ લોકોએ આઠ આઠ દિવસ સુધી જે મહેનત કરી છે, રાત દિવસ જોયા વગર, છેલ્લા ચાર દિવસથી હું પણ એમની સાથે હતો અને અમને એવું લાગ્યું છે કે ખરેખર આ એક સમાજ એવો છે કે અહીં કોઈ એવું જોવું નથી કે કયા સમાજના દીકરીઓ છે, દરેક સમાજના સર્વ જ્ઞાતિના એ ભેગા કરીને બધા જ લોકોને એ લગ્ન કર્યું છે. ફરી એકવાર સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. બાળુભાઈ પોતાનો કિંમતી સમય આપી અહીં આવ્યા છે, એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. અને આપ સૌ મીડિયાએ પણ ખૂબ એની જાહેર લોકો સુધી આ મેસેજ પહોંચાડેલો છે અને જેના લીધે જ આજે આટલી મોટી સંખ્યામાં સૌ લોકો પણ આવ્યા છે. ખૂબ ખૂબ શુભેચ્છા.
આજરોજ સંયમ સમા અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે ચોવીસ ફરવરીથી ત્રણ માર્ચ સુધી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું. તેના અંતર્ગત આજે રૂકમણી વિવાહના દિવસે એકસો આઠ જોડાઓનો સમૂહ લગ્ન કરવામાં આવ્યો. ગુરુ સેવા શિષ્ય ફાઉન્ડેશન અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે આજે આ કાર્યક્રમને વધાવવા, શુભેચ્છા પાઠવા ખાસ આપણી વચ્ચે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુકલ સાહેબ, રાજેશભાઈ, ભરતભાઈ અને મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા. આ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. સાથે આજે જેટલા પણ વરવધુ આજે જે લગ્ન કર્યો છે એમને જીવન સુખમય રહે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.